નીકળો, નીકળો. હા ભાઈ, શું આલું બોલો?
ઊભા રહ્યો, પહેલા જોવા તો દો અમન. જોઈ લે તું કમ્પ્લીટ. આપણે નક્કી કર્યું હોય એ જ પ્રમાણે થશે, ગભરાવાનું થતું નહીં, લડી લેવાનું થાય, બરોબર? હરેક આઈટમો ચેક કરી લે, આપણો હિસાબ જે હિસાબે આપણને લાગે એ પ્રમાણે કરવાનું થાય. સો
હું તમારા હિસાબે કરવાનું?
કોઈ નહીં, એ તો ઓર્ડર આલવો હોય યાર અમારે એક મોટો કાલ ધૂળેટીનો.
કેટલો મોટો?
મોટો એટલે અમારી સોસાયટીમાં 2000 માણસ છે.
2000?
હા.
હા, તે હું હાનો ઓર્ડર આલો બોલો?
કાલ હવે ધૂળેટી રમવાનું છે.
હા હા.
અને પછી નાસ્તો રાખવાનું પ્લાનિંગ છે.
હા હા.
તો નાસ્તામાં તમે અમને સલાહ સૂચન આપો, કઈ આઈટમ સારી રહેશે?
જો આપણે બધું મસ્ત બનાવીએ, બરાબર? એક તો જો આ સમોસો ચાખો, બરાબર? આ જલેબી જુઓ ખાલી, આ નાયલોન ખમણ થોડું તમે ચાખો.
હા, હું તો ચાખવાનું, હું શાંતિથી કીધું ચાખું. પહેલાં એકવાર ઓને ઠૂસાઈ દઉં, અમારે ઓને બહુ શોખ છે. જો હસન આ પાછળથી બખાડો કરે એના કરતાં પહેલાં ઠૂસેડી દઉં ને ઓને.
હા, વાંધો નહીં. જો પછી એક આ પાટુડી.
બરાબર.
બરાબર?
અહ.
ખમણી એ હ.
અરે વાહ, સરસ સરસ. લ્યો, ખમણી એ સારી છે. ઉભા રહ્યો, આમ હું ચાખું.
બરાબર. બાકી સૂકો નાસ્તામાં જોઈતું હોય તો પાપડી, ચવાણું એ બધું રાખીએ.
બરાબર.
તમને શું સારું લાગ્યું એમ કયો?
મને તો બધું મસ્ત લાગ્યું.
બધું મસ્ત હે ને?
અ
તો હું લખાવું કેળ?
શું રાખી ગયું આમ તમારું શું કેવું થાય?
રાખવામાં તો હું તો કહું તમે તાર જલેબી રાખો, બેસ્ટ રહેશે.
હા, ગળપણ સારું રે હો.
હા, ઠંડાઈ રાખવાની છે ને?
ઓ, ઠંડાઈ રાખવાની હે.
ઠંડાઈ પીધા પછી ગળ્યું વસ્તુ ખો ને એટલે એને મજા આવી જાય.
હા. એવું હોય એમ?
હા.
હા, તો કશો વાંધો નહીં. તો જલેબી બરોબર.
ખો ખો, જલેબી ખો યાર.
હા તો હા.
હા, ઓર્ડર મોટો હન.
હા હા, જલેબી, હા, જલેબી બરોબર.
હારી હે ને?
અરે એક નંબર.
હા, આપણે મસ્ત જ બનાવીએ બધું.
અમારે આ ભાઈ કે એમ સોસાયટીમાં છે એવું પાછું, આ ભાઈ કે એમ અમારે કરવું પડે અને હું એના સપોર્ટમાં હોઉં કાયમ માટે.
એવું હોય એમ?
હા.
હા, તો ક્યારે જોવો બોલો?
આ જોશે લગભગ કાલ બપોરે થશે.
કાલ બપોરે?
હમ.
2000 માણસની?
2000 માણસનું.
લખી દો.
હવે લખી દો.
હા, તો એડવાન્સ આલજો થોડા.
એડવાન્સ?
હા.
એડવાન્સ તો અત્યારે ના મળે યાર.
તો તાણ કઈ મળે?
એડવાન્સ તો અમારે પૂછવું પડશે યાર સોસાયટીના પ્રમુખને.
ચમ, તમે પ્રમુખ નહીં?
ના, પ્રમુખ નહીં અમે.
તો તાણ?
અમે તો સભ્ય નહીં.
સભ્ય નહીં?
ના.
તો પછી આનો ઓર્ડર લખાવા આયા?
વડે આમાં કેવું હોય ખબર હે? અમારી સોસાયટી હજી કાલનો પ્રોગ્રામનું નક્કી થશે, હજી આજ રાતે મિટિંગ ગઈ યાર.
હજી તો આજ મીટિંગ રાતી.
ઓવ.
હા.
હજી આજ રાતે મિટિંગ થશે, સોસાયટી નક્કી કરશે શું રાખવું ના રાખવું. પણ પણ અમે બે જણા આડા ફાટવાના.
ચમ?
અમાર બેનો નિયમ જ છે, સોસાયટીમાં ગમે તે પ્રોગ્રામ ઉત્સવ હોય ને એટલે અમે બે જણા વિરોધમાં બેસી જ જઈએ.
વિરોધ કરવાનો.
વિરોધ જ કરવાનો. એ કોઈ આ રાખવાનું એટલે અમે બે જણા ચોકડે કેન્સલ, આ નહીં રહેવાનું, આ રહેવાનું. અમારે રોજ બખાડો હોય, અમને તો સભ્યમાં એ ગાઢી દીધા મારા આરા, કોઈ વાપરતા જ નહીં અમારું ના.
તો એમાં મારું હું અમો?
તમને ઓર્ડર લખાવું ને હું આજ રાતે મિટિંગ ચર્ચા થશે, એ તો બધા પેલી બાજુ ઓર્ડર આલવા જ હોય, પણ હું કહી દઉં કે ના ઓર્ડર મારા હોય આલો, આ કાકાને ત્યો આલો, ફાયદો તમને જ છે કે યાર.
પણ તમારું વભળશી?
વાપરવામાં તો અત્યાર સુધી તો નહીં વાપર્યું, પણ એ તો અમે સંભળાવશું ને, ચમ નહીં વાપરે, વિરોધ કરીશું અમે બે જણા અને સંભળાવીશું. પણ આ તો હું ઓર્ડર અત્યારે તમને આલી રાખો એનું એક કારણ કે અમે દર વખત આવા રીતના વિરોધ કરતા, તો અમે ઉત્તરાયણ ઉપર એ વિરોધ કર્યો હતો, પેલું મ્યુઝિક સિસ્ટમ ડીજે બીજે લાવવામાં, તો બહુ બબાલ થઈ મોટી, થોડો માર ખાધો તો અમે બેને ખાધો તો અમે નક્કી કર્યું કે અમે કહીએ એ ડીજે લાવવાનું થાય છે.
હા. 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 હા.
અને મારા હારા છેલ્લા દાળ પછી સોસાયટીવાળા કે હા તો તમે બે જણા કરી નાખો તાન.
હા.
તો અમે ડીજેવાળા બાબુ જોડે ગયા, પણ છેલ્લે છેલ્લે મારું હારું ડીજેનું તો સેટિંગ જ ના થયું, તો ઉત્તરાયણ કોરી જઈ હતી, આખી સોસાયટીએ કૂટ્યા હતા અમને તો.
તે પણ એ આજ નહીં હોભળે તો પછી મારું
તમારું હું ઓર્ડર તો બનાવી નાખજો, દોન કરી દેજો.
બનાવીને ઓર્ડર ના આલે તો ડોન કરી દેવાનો.
અમે આજ વિરોધ કરીશું નહીં, કદાચ એ તૈયાર થઈ જાય તો સીધું અમારે આ એડવાન્સ તૈયારી કરી રાખી, સમજ્યા?
હા. હા. હા.
પેલું ઉત્તરાયણના ડીજે જેવું થાય ના એના માટે.
અને ઓર્ડર ના લખાયો તો?
ઓર્ડર ના લખાય કીધું જ ખરા,
ડોન કરી દેવાનું.
ચમ?
પણ તો ઓર્ડર હવે સોસાયટી તો અમને તો રૂપિયો ના આલે મારા હારા. અમે કહીએ કે ભાઈ અમે ઓર્ડર આલી દીધો તો કે આલજો ઘરના, સોસાયટીના ખર્ચમાંથી ના જાય. આ તો સોસાયટી એટલે અમારા હારા નહીં વાપરતા લે, બહુ ડખા હોય લે, અમારે તો બહુ ઝઘડા હોય, રોજે રોજ ડખા.
તો આમાં તો મારું નુકસાન જાય કે પણ?
નુકસાનનું પૂન મળશે ને યાર. અત્યારે આ તહેવાર છે, તહેવારમાં કોઈ ગરીબને ખવડાવી દો તો પૂન મળવાનું, તમારે શું વધો હોય યાર?
એવું હોય એમ?
હા હા, આમન ખવડાવ્યું હાલ તમે આ જો આ ભાઈને ઝાપોટાયું હોય ટાઢક થઈ ગયા જો હવે જો હશે ઓનું તમને આશી મળશે, અને ઓના આશીર્વાદ તો શરાબ જેવા આશીર્વાદ.
ગરીબને ખવડાવી જ પૂન મળે એમ? હા.
હો તમારું સત્યનાશ.
આ તો તમને ખવડાવ્યું તો ખરા, હવે થોડું પૂન લઈ લઉં.
હમ હા, એમાં હું ગોળા યાર.
હા, ઉભા રે, ઉભા રે હો.
હા, મેલ મેલ જલેબી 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 મૂકી દેવાની.
ખાધું?
હા
હા, પૂન લઉં હવે થોડું.
હા હા.
સોસાયટીમાં કોઈ ગણતું નહીં અને વૈકલ આવીને ઓર્ડર લખા બે ગયા. નીકળો, નીકળો. કે ચો ચોથી હેડે આવો ના આવા. હું તો હરખમાં આવી ગયો કે ચેવડો મોટો ઓર્ડર મળવાનો હ તો લુખાવો.